હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જવાનું છે વાડીએ અને આપણે કામ કરીને નાહી ધોઈને ફ્રી ને ફ્રેશ થઈ ગયા છીએ. તો હમણાં આપણને આવશે શંકર વાડીએથી તેડવા. તો હાલ આપણે થોડીક વાર મેળી ઉપર આંટો મારવા આવ્યા હતા. તો જો આ છે આપણા ઘરની મેળી. સવાર સવારનું બધા વાતાવરણ જોવો. આપણે મેળી ઉપર ચડીને ખેતરે દેખાય છે અહીંથી. તો આપણે ત્યાં જવાનું છે. આ છે ગામ. આ છે અમારા ઘરની પાછળ મઢ આવ્યો, એ છે મઢ અમારા માતાજીનો. અહીંથી આખું ગામ દેખાય છે. તો સામે દેખાય એ જામજોધપુર જવાનો રોડ છે. તો જો બધા વાહનો જાય એ દેખાય છે, બસ ને જાય છે. જો તમે અહીંથી ઓલું મંદિર દેખાય છે, એ ભીડભંજનનું મંદિર છે. તો ચાલો ગાઈસ, આપણે હવે બહાર આવી ગયા છીએ. તો જો ઓલું કહેતી હતી મંદિર દેખાય છે અહીંથી ભીડભંજનનું. સામે ગાયો અને ખૂટિયા બધા ચરે છે. તો આ છે પાનેલી જવાનો રસ્તો. આ છે આપણા ઘરના બહારનું વ્યૂ, કેવું દેખાય છે બધા કમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવી ગયા, ચીકુડી નીચે મસ્ત છાયા નીચે બેઠા છીએ. અહીં સામે ગુલાબનો છોડ છે, આ છે જાસૂદ, અને સામે દેખાય આ બધો ગુવાર વાવ્યો છે. અને ઓલું બધું ધાણા, મેથી અને શિયાળુ પાક જે શાકભાજી થાય એ વાવ્યું છે. અને આંબા આપણે વાવ્યા હતા ચોમાસાના, આંબા પણ મોટા મોટા થઈ ગયા છે. આ છે ભેંસ. ચીકુડીમાં પણ ચીકુ આવી ગયા છે ને હજી થોડા ઘણા કાચા છે. ને પંખીડા ચાંચું મારી મારીને એને ખેરે છે નીચે. જો કેટલા બધા આવી ગયા છે ચીકુ. હજી નાના નાના હે, બહુ મોટા થયા નથી. હવે પાકશે હવે થોડા સમયમાં ચીકુ. જો આ છે ટીસી. પાછળ હજી ખેતર પડ્યું એ ખેડવાનું બાકી છે. તો હવે આપણે આવી ગયા છીએ ખેતરેમાં પાણી વારવા.
પાણી સવારમાં વહેલું ચાલુ કરી દીધું છે અને આપણે એવા વાડીએ તો થોડુંક પાણી હવે રહ્યું છે, થોડાક 14-15 નાકા. તો આપણે હવે વારશું પાણી. તો જો ઓલો ક્યારે તો પહોંચી ગયો છે શેઢે.
એટલું પાણી વરી ગયું છે. તો સામે પડી છે બાસલીન અને એટલું પાણી હજી વારવાનું બાકી છે. ધોરિયો પણ કરવાનું બાકી છે. અને સામે ઓલું ચણાનું વાવેતર કર્યું છે, એમાં પણ પાણીની બે મોટરો ચાલુ છે. તો સામે દેખાય છે બંગલો અને જો શેઢો. હજી પણ ઓલા બીજા ખેતરમાં ચણાનું વાવેતર ચાલુ છે અને આમાં પાણી ચાલુ છે આ ખેતરમાં. તો જુઓ, આ છે પાણી ચાલુ એ દેખાય છે. તો હવે આપણે જાય છીએ વાડી તરફ. અહીંયા પડી છે પાઇપલાઇન, એ દેખાય છે આપણી ગાડી છે. તો આપણે બાસા લઈને જોઈ આવી કેટલીક છે હજી. હજી તો અડધી ડોલ પડી છે, હજી નાખવાની જરૂર છે નહીં. આ છે આપણી સાઈન. કેવી છે ગાડી? આને કહેવાય ખપારી. આ છે મારો પાવડો પાણી વારવાનો. તો આપણે પાવડો લેવા આવ્યા હતા, તો હવે પાવડો લઈને જાય છે આપણે પાણીનું નાકું વારવા, કેમ કે નાકું હવે ભરાઈ ગયું છે, તો હવે વારવું તો પડશે ને. તો આપણે જાય છીએ. તો હવે નાકું ભરાઈ ગયું છે ફાઇનલી, તો આપણે વારી લઈએ. આખું શેઢે સુધી પહોંચી ગયું છે, નકર નહીં વારી તો વળી છલકાઈ જાહે, એટલે વારી લઈએ નાકું હવે. તો જો તમે હજી થોડુંક. હાલો હેલો ગાઈસ, આ છે અમારું જીરું. તો આમાં અમે બીજું પડ્યું છે આ ખેતરની પાછળ, એમાં અમે વાવ્યું છે જીરું. જીરાનો vlog હજી એક આપણે મૂક્યા નથી. તો એટલું 5-6 વીઘાનું જીરું વાવ્યું છે. આ છે આપણો કપાસ. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાય કમેન્ટ્સ મારી દેજો. Thanks you.